આ મચ્છીની જ બને અત્યારે, એની ફીડ છે આ. તો જો ખાલી બી આવ્યા, કેમ કે એડેપ્ટર ચાલુ છે ને, જો એક અહીંયા છે ને એક અહીંયા છે. એક તળાવમાં બે હોય, એક ઓલી સાઈડે છે ને એક આ સાઈડે છે. આ શેરી છે ને સ્પેશિયલ આખું ગોદામ છે દંબાઈનું, કાંઈ ઘટે નહીં. સ્પેશિયલી દવા આવે, જેમ આપણે ખોરાક હોય ને એમાં એની દવા હોય, મિક્સ કરીને પછી જ એને નાખવાનું હોય. હેલો મિત્રો, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો પહેલા મારી નાની એવી યુટ્યુબ ફેમિલીને તો બધાને જય શ્રી રામ, જય માતાજી, જય મા મોગલ. તો અત્યારે છે ને હું ફામે આવી ગયો છું ને અત્યારનું ઇવનિંગ થઈ ગયું છે, છ ને પિસ્તાલીસ થઈ ગઈ છે ને અત્યારે છે ને મિત્રો ફેમિલી અત્યારે ને ફામે આવી ગયો છે. કેમ કે ઝાઝા સમયથી આવ્યો નતો અને બીજું ક્યાંય દાદા આવ્યો હતો તો કમ ઝીંગા થોડાક છે તો બતાવી દઉં. કેમ કે લગભગ યુટ્યુબમાં તો છે મારા વિડીયા ઝીંગાના, પણ કહેવાય કે આઈફોનમાં નતા, કેમ કે આઈફોનમાં રિઝલ્ટ સારું આવે તો એ હિસાબે અત્યારે આવી ગયો. પણ ઝીંગા તો નહીં અત્યારે બતાવી શકું. અત્યારે છે ને એડેપ્ટર ચાલુ છે, એટલે જો સામે છે ને સેપ્ટરિયા એ ઊંચા હોય એટલે ઝીંગા હોય ને એ દેખાય નહીં, એના માટે આપણે છે ને કાલે આવશું. તો અત્યારે છે ને આ લોકો ફીડ છે ને ઝીંગાની એ મિક્સ કરે છે, તો આપણે એ પણ તમને બતાવશું કઈ રીતે મિક્સ કરે છે, એ ઝીંગાનો શું ખોરાક હોય તો તમને બતાવું. આ છે ને ફેમિલી, આ મચ્છીની જ બને અત્યારે, એની ફીડ છે આ. આ લોકો અત્યારે એનું કામ કરે છે નોક નોક. આ અડધા લોકો છે ને ઓલી બાજુ છે અને લગભગ ઘણા તળાવો છે ફેમિલી, આઠક તળાવો છે. અત્યારે હું તમને છે ને એડેપ્ટર બતાવું. જો અહીંયા અત્યારે એક એડેપ્ટર શરૂ છે. એક તળાવમાં લગભગ છે ને ચારક એડેપ્ટર છે ફેમિલી, એક બે ત્રણ ને ચાર એડેપ્ટર છે. આ એડેપ્ટરનું કામ હોય ને એ ઓક્સિજન પૂરું પાડવાનું કામ હોય છે, જેથી એને છે ને ઓક્સિજન મળી રહે. આપણે કેમ જેમ હવા જોઈએ એમ અંદર એને ઓક્સિજન માટે છે ને એડેપ્ટર શરૂ કરવામાં આવે. એડેપ્ટર શરૂ હોય ને એટલે જે ઓલા સેપ્ટરિયા છે ને એમાં ઝીંગા જોવા ન મળે, કેમ કે આમાં ઉતરાય તો નહીં, એટલે ઓલામાં આપણે જોવાના હોય કે કઈ રીતના છે, કેટલા મોટા થયા, એ બધું હોય છે આમાં. તો એના માટે તો હવે અત્યારે તો ટાઈમ પૂરો થઈ ગયો, કેમ કે હું મોડો આવ્યો, હું અત્યારે ઉના હતો એના હિસાબે થોડુંક મોડું થઈ ગયું. તો આપણે એના માટે છે ને કાલે આવશું. અત્યારે છે ને જે ફીડ ને કઈ રીતનું બધું નાખે ને એ તમને વિગતવાર જે બધી છે ને પ્રોસેસ તમને હું બતાવું અત્યારે. તો હું તમને આ ચેપ્ટરિયા પાસે લઈ જાઉં છું, કઈ ટાઈપનું ચેપ્ટર છે એ બધું. તો અત્યારે હું છે ને હેલો જમસ એટલે જો આ છે ને ચેપ્ટરિયા છે બંને સાઈડના, લગભગ એક તળાવમાં બે હોય, એક ઓલી સાઈડે છે ને એક આ સાઈડે છે. આ શેરી છે ને ધ્યાન રાખવું પડે ને વૈયાઈ જાય. જો આ ટાઈપનું છે, આ ટાઈપનું ચેપ્ટરિયામાં જોવા જવાનું હોય તો અત્યારે તો આપણે જવાનું નથી, કેમ કે ચેપ્ટર ઓછું છે એટલે ઝીંગા જોવા મળે નહીં. તો આ સાઈડે છે અને સામે છે ને ઓલી લાઈન, ત્યાંથી ફેમિલી છે ને આપણે સીધું ઓલી સાઈડ છે ને દરિયો છે, ત્યાંથી ડાયરેક્ટલી આમાં પાણી આવે. તો જો કે ગામ વાળા હોય તો બધી જોયેલું જ હોય, અમુક લોકોએ જોયેલું ન હોય તો એના માટે જોવા મળે કઈ ટાઈપનું છે શું નહીં. અને આ લોકો છે ને બધા ફેમિલી બધા બિહારના છે, બિહાર છે, ઝારખંડ છે, ત્યાંના હે સેટા હોય, એને ગુજરાતી લેંગ્વેજ ન આવડતી હોય, એ બધા હિન્દી જ બોલતા હોય. તો ધમભાઈ અત્યારે છે ને એનું કામ કરે છે, કેમ કે ધમભાઈને છે ને અત્યારે ટાઈમ તો થઈ ગયો, પણ અત્યારે છે ને એને બધું ફીડ ને બધું જે હોય ને લખવાનું ને જે અત્યારે કામકાજ હોય તે બધું ઉપાડ્યું છે અત્યારે હાથમાં. પછી દમભાઈ ની ઘરે લેતા જઈએ. ને સામે છે ને દાદાનું મંદિર છે ફેમિલી, અત્યારે ના જઈએ, દમભાઈ ભાઈ હું કામ કરે છે જોતા આવીએ. એટલે દવા મિક્સ કરે છે કે? ઓ ફેમિલી, આ છે ને દવા મિક્સ કરે છે, કેટલી કાઉન્ટ કરવા, કેટલા કેજી કરવા, એ બધું હોય આમાં, કઈ ટાઈપનું હોય એ બધું. જો આ બધું જોખી જોખીને કામ કરવું પડે. જોઈ લો, સ્પેશિયલ આખું ગોદામ છે દમભાઈનું, કાંઈ ઘટે નહીં. તો કઈ ટાઈપથી જોખી જો ખાલી ફેમિલી. એ શું કરે? આ કાંટો છે ને, આ ખારસ નો છે ને, આમ બધા સોટી જાય. જો ઓલો કાંટો બધો પરફેક્ટ હાલે જો ભાઈ. ખાલી ગોદામ જોઈ લ્યો, આ બધું છે ને ફીડનું જ હોય, કેમ કે ફીડ એને ટાઈમસર હોય, એમાં ત્રણ ત્રણ ચાર ટાઈમ નાખવાનો હોય તો ફીડ છે ફેમિલી. અત્યારે છે ને જો આ બધું મિક્સિંગ થાય છે. આ જો એની સ્પેશિયલી દવા આવે, જેમ આપણે ખોરાક હોય ને એમાં એની દવા હોય, મિક્સ કરીને પછી જ એને નાખવાનું હોય, એટલે છે ને એ ખાય. હા, આમાંય છે ફેમિલી દવા. અત્યારે મિક્સિંગ કરીએ ત્યાં સુધી આપણી ચેનલમાં બન્યા રહેજો ફેમિલી. છે ને અત્યારે જો આપણે દવા મિક્સ કરે, જો કઈ ટાઈપની કરે છે, ઓલા સર્ચ કરે છે મારી ચેનલ, કેમ કે સર્ચમાં હમણાં નહીં આવે, કેમ કે ઘણા સમયથી લગભગ કેટલા છ મહિનાથી એક્ટિવ નતો ને, એટલે લગભગ સર્ચમાં નો જ આવે. તો એ સર્ચ કરે છે, મેં જો કે લઈ દીધી છે ને, ચેક કરે છે. તો જોઈએ અત્યારે ઘડીક, કેમ કે અત્યારે છે ને આ એડેપ્ટર આડી બંધ થઈ જાય ને પછી લગભગ એ લોકો છે ને આના ઓડી છે ને એમાં બેઠી ને ફરતી કોર છે ને એ રાઉન્ડ મારીને ફીડ એની નાખીએ. તો એ બને તો તમને ટ્રાય કરીશ બતાવવાનો, જો મોડું થાય તો વયો જાય, બાકી તમને ટ્રાય કરીશ બતાવવાનો. ફેમિલી અત્યારે છે ને હવે આ ફીડ છે એટલે એને ટ્રાય કરવાના છે, અત્યારે આવે છે કે નહીં જોવાનું છે. હારો આ વીમા વાળું લાગે છે, ઓલામાં જવું જોઈએ, તો આમાં જઈ આવીએ આપણે. કેટલો રિક્સ છે પેલા તો છે ને ફેમિલી એને ઊભું કરી દઈએ. હમ તો અત્યારે આમાં નાખીએ જ આપણે, ફીડ નાખી દીધી.
હવે જોવાનું છે આવે છે કે નહીં. બે ત્રણ મિનિટ થઈ પણ હજી આમાં છે ને બે આવ્યા થઈ, એક તો ઠેકી ગયો, તો પાછા મૂકીએ. જો આવે ને તો તમને બતાવું. જો અત્યારે આમાં એક જ આવ્યો, પાછો મૂકું, જોઈએ ઘડીક રહીને કેટલાક આવે છે. મારી પાછું ઉપાડ્યું ને તો જો ખાલી બે આવ્યા, કેમ કે એડેપ્ટર ચાલુ છે ને. જો એક અહીંયા છે ને એક અહીંયા છે, છે ને બે. કેમ કે એડેપ્ટર ચાલુ છે ને એટલે નહીં આવે, એટલે અત્યારે આપણે અહીંયા મૂકી દઈએ. એવું છે કે એડેપ્ટર ચાલુ છે ને એટલે ઝીંગા અત્યારે જોવા નહીં મળે, તોય તમને બે બતાવ્યા. હવે ક્યારેક આપણે આવશું, ક્યારેક એટલે લગભગ તો કાલે જ આપણે આવશું, ત્યારે બનાવીશું વિડીયો જો ઝીંગાનો, તો નાખીશું, અપલોડ કરીશું. તો ત્યાં સુધી એટલું જ હતું. તો જો ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. અને બીજી વાત એ કે આમાં હું ઘણા સમયથી અપલોડિંગ નહોતો કરતો, વિડીયો એક્ટિવ જ નહોતો. જો તમને ઓલું રીઝન કીધું એ જ હતું. અને બીજું એક કે મારા યુટ્યુબમાં એક સ્ટ્રાઇક પણ આવેલો હતો, એના હિસાબે પણ હું અપલોડિંગ બધું બંધ કરી દીધું. સ્ટ્રાઇક તો લગભગ મહિનો દી પહેલાં નીકળી ગયું છે, તો છતાં અત્યારે થોડા ઘણા વિડીયો અપલોડ કરશું. બાકી તો આપણી ટેકવાળી ચેનલ છે એમાં જ આપણે એક્ટિવ રહેવાના છે. કોઈ જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી લેજો અને કોમેન્ટ એક સારી એવી કરી દેજો. તો હવે અત્યારે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કંઈક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.